આજે આપણે એક એવી નાણાકીય જાળ વિશે વાત કરવાના છીએ જે રાતોરાત અમીર બનવાના સપના તો બતાવે છે, પણ અંતે બધું જ છીનવી લે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ પોન્ઝી સ્કીમ વિશે.
અચ્છા, કોઈ આવીને એમ કહે કે દર મહિને રોકાણ પર 50% વળતર મળશે, તો શું માનવામાં આવે? શું આ ખરેખર શક્ય છે? આ એક સવાલ, બસ આ એક જ સવાલ આખી વાતનો પાયો છે.
તો ચલો, હવે સમજીએ કે આ પોન્ઝી સ્કીમ આખરે છે શું? એવું તો શું હોય છે આમાં? ચલો, આ પડદા પાછળની આખી રમતને જરા નજીકથી જોઈએ.
જુઓ, બહુ જ સીધી વાત છે. પોન્ઝી સ્કીમ કોઈ સાચું રોકાણ નથી. આ તો બસ પૈસાની એક ગોળ ગોળ રમત છે. અહીં કોઈ બિઝનેસમાંથી નફો નથી થતો. બસ નવા રોકાણકારો પાસેથી પૈસા લેવાના અને એ જ પૈસા જૂના રોકાણકારોને નફા તરીકે આપી દેવાના. અને આ ચક્કર ત્યાં સુધી ચાલે જ્યાં સુધી નવા લોકો પૈસા આપતા રહે.
અને એવું પણ નથી કે આ કોઈ નવી તરકીબ છે. ના, આ છેતરપિંડી તો સદીઓ જૂની છે. આનું નામ ચાર્લ્સ પોન્ઝી નામના એક વ્યક્તિ પરથી પડ્યું છે, જેણે 1920માં આવું જ કૌભાંડ કર્યું હતું. બસ, સમયની સાથે આના રૂપ બદલાતા રહે છે.
ઓકે, તો આ જે આખો પત્તાનો મહેલ છે એ બને છે કેવી રીતે? અને એ વાત કેમ નક્કી છે કે એ એક દિવસ તો તૂટી જ જવાનો છે? ચાલો, એની પાછળની આખી સિસ્ટમ સમજીએ. આખી રમત જુઓ, ત્રણ સ્ટેપમાં ચાલે છે. પહેલું સ્ટેપ, લાલચ. લોકોને એવા વળતરનું વચન આપવામાં આવે છે જે સાચું માની જ ન શકાય, જેમ કે મહિને 20, 30, 50%. બીજું સ્ટેપ, વિશ્વાસ. શરૂઆતના રોકાણકારોને નવા લોકોના પૈસામાંથી વળતર ચૂકવીને એવો ભ્રમ ઊભો કરવામાં આવે છે કે બધું બરાબર ચાલી રહ્યું છે. અને પછી આવે છે ત્રીજું અને છેલ્લું સ્ટેપ, પતન. જે દિવસે નવા પૈસા આવતા બંધ થાય એ જ દિવસે આ આખી સ્કીમ પડી ભાંગે છે.
એટલે કે આ આખી વાતનું સાર શું છે? સાર બસ એટલો જ છે કે જો કોઈને નફો મળી રહ્યો હોય તો એ બીજા કોઈ રોકાણકારના પૈસા જ છે. આ કોઈ બિઝનેસ પ્રોફિટ નથી, આ કોઈની મૂડી છે. આ જ આ સ્કીમનું સૌથી કડવું પણ સાચું સત્ય છે.
આ તો થઈ થિયરીની વાત, પણ હવે જરા વાસ્તવિક દુનિયામાં ડોક્યું કરીએ. જોઈએ કે આ પોન્ઝી સ્કીમોએ દુનિયાભરમાં અને હા, આપણા ગુજરાતમાં પણ કેવી તબાહી મચાવી છે. કેટલાક સાચા કિસ્સાઓ જોઈએ. જો, 1920માં ચાર્લ્સ પોન્ઝીનું 20 મિલિયન ડોલરનું કૌભાંડ હતું. પછી 2008માં આવ્યું ઇતિહાસનું સૌથી મોટું કૌભાંડ, બર્ની મેડોફનું 65 અબજ ડોલરનું. અને આ કંઈ દૂરની વાત નથી, 2024માં ગુજરાતમાં જ બીઝી ગ્રુપનું કૌભાંડ સામે આવ્યું, જેમાં અંદાજે 6000 કરોડ રૂપિયાનું નુકસાન થયું. આ બતાવે છે કે સમય સાથે આ કૌભાંડો કેટલા મોટા થતા ગયા છે.
જરા આ આંકડા પર ધ્યાન આપો, 65 અબજ ડોલર. આ રકમ કેટલી મોટી છે એનો અંદાજો લગાવવો પણ મુશ્કેલ છે. આટલા પૈસા તો બર્ની મેડોફના એક કૌભાંડમાં ડૂબી ગયા. આ ઘણા દેશોના વાર્ષિક બજેટ કરતાં પણ વધારે રકમ છે.
અને હવે આ આંકડો જુઓ, 6000 કરોડ રૂપિયા. આ ગુજરાતના બીઝી ગ્રુપ કૌભાંડની વાત છે. આ દર્શાવે છે કે આ ખતરો હવે આપણાથી દૂર નથી, બલકે આપણા ઘર સુધી પહોંચી ગયો છે અને હજારો પરિવારોને તેની અસર થઈ છે. વેલ, સારી વાત એ છે કે હવે તંત્ર પણ હરકતમાં આવ્યો છે. કડક કાર્યવાહી થઈ રહી છે. ગુજરાતમાં તો ખાસ નવા કાયદા પણ બનાવવામાં આવી રહ્યા છે, જેથી પૈસાની વસૂલાત ઝડપી બને. પણ એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. કાયદા પોતાની જગ્યાએ છે, પણ આપણી પોતાની સાવધાની અને સતર્કતા જ આપણું સૌથી મોટું રક્ષણ છે. તો સવાલ એ છે કે આ ફાંસમાં ફસાઈએ એ પહેલાં એને ઓળખી કેવી રીતે શકાય? એવા કયા સંકેતો છે, કઈ રેડ ફ્લેગ્સ છે જેના પર ધ્યાન આપવું જોઈએ? ચાલો, હવે એના પર વાત કરીએ જે આપણી નાણાકીય ઢાલ બની શકે છે. સૌથી પહેલી અને મોટી નિશાની, ગેરંટીડ રિટર્નનું વચન. જો કોઈ કહે કે કોઈ જ જોખમ નથી, નફો પાક્કો છે, તો સમજી લો કે કંઈક ગડબડ છે. કારણ કે હકીકત એ છે કે કોઈ પણ સાચા રોકાણમાં થોડું ઘણું જોખમ તો હોય જ છે. ગેરંટી શબ્દ જ સૌથી મોટો ખતરાનો સંકેત છે.
પછી જો કોઈ એવું કહે કે અમારી સ્ટ્રેટેજી બહુ કોમ્પ્લેક્સ છે, બહુ સિક્રેટ છે, તમને નહીં સમજાય, તો ત્યાંથી દૂર રહેવું. કેમ કે જે સાચી કંપનીઓ હોય છે એ હંમેશા પારદર્શક હોય છે. જે વસ્તુ સ્પષ્ટ રીતે સમજાવી શકાતી નથી, એનો મતલબ જ એ છે કે ત્યાં સમજાવવા જેવું કંઈ છે જ નહીં.
અને આ એક ક્લાસિક નિશાની છે, જ્યારે કોઈ કહે કે તમે બીજા મિત્રોને કે સંબંધીઓને જોડો તો તમને બોનસ મળશે. આનો સીધો મતલબ એ છે કે એમનો બિઝનેસ કોઈ પ્રોડક્ટ કે સર્વિસ વેચવાનો નથી, પણ નવા લોકોને જોડવાનો છે. આવા મોડેલમાં રોકાણકાર પોતે જ પ્રોડક્ટ બની જાય છે.
ઓકે, તો આપણે ખતરાના સંકેતો તો જાણી લીધા, પણ હવે શું? એનાથી બચવા માટે આપણે શું કરી શકીએ? ચાલો, હવે કેટલાક નક્કર અને વ્યવહારુ પગલાં પર વાત કરીએ જે આપણને સુરક્ષિત રાખી શકે છે. સૌથી પહેલું કામ, વેરિફિકેશન. કોઈપણ કંપનીમાં રોકાણ કરતા પહેલા સેબી કે આરબીઆઈની વેબસાઇટ પર તેની નોંધણી ચોક્કસ તપાસો. બીજું, હંમેશા કોઈ સર્ટિફાઈડ નાણાકીય સલાહકારની સલાહ લો. ત્રીજું, જો જરા પણ શંકા જાય તો તરત જ પોલીસ અથવા સાયબર ક્રાઇમ પોર્ટલ પર ફરિયાદ કરો. અને સૌથી અગત્યનું, કોઈના દબાણમાં આવીને ઉતાવળમાં નિર્ણય ક્યારે ન લો. આ ઓફર બસ આજ સાંજ સુધી છે જેવી વાતોથી દૂર રહો.
તો અંતે આખી વાત આવીને અહીં જ અટકે છે. જ્યારે રાતોરાત અમીર બનવાની લાલચ સામે ઊભી હોય, ત્યારે શું આપણે સતર્ક રહી શકીશું? યાદ રાખજો, આપણું સૌથી મોટું હથિયાર છે સવાલ પૂછવાની હિંમત. જો કોઈ પણ ઓફર એટલી સારી લાગે કે સાચી જ ન લાગે, તો સંભવ છે કે તે સાચી નથી.